આગળનો પ્રશ્ન, સ્વતંત્રતા સમયે ભારતના વાયસરોય કોણ હતા? તો લોર્ડ માઉન્ટ બેટન. આગળનો પ્રશ્ન, કયા આંદોલનથી ગાંધીજીએ સ્વતંત્રતાની લડત શરૂ કરી? તો ચંપારણ સત્યાગ્રહ. ગાંધીજી બાપુનો પ્રથમ સત્યાગ્રહ એટલે ચંપારણ સત્યાગ્રહ. 1917ની અંદર આ સત્યાગ્રહ શરૂ થયો હતો. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? 1919. જગ્યા સ્થળ પૂછે તો અમૃતસર. જલિયાવાલા બાગ ક્યાં આવેલો છે? અમૃતસર. ભારત છોડો આંદોલન ક્યારે શરૂ થયું હતું? 1942. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા, આ સૂત્ર કોણે આપ્યું છે? તો સુભાષચંદ્ર બોઝ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1885. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો વોમેશચંદ્ર બેનર્જી. ગાંધીજીએ કયા સત્યાગ્રહથી મીઠા પરનો કર તોડ્યો? તો દાંડી માર્ચ, દાંડી કૂચ કહેવામાં આવે છે, જે 1930ની અંદર શરૂઆત થઈ હતી. સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતીય બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતીય બંધારણ કેટલા દિવસમાં લખાયું હતું? તો 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. ભારતીય રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? તો પિંગલી વૈકિયા. સ્વતંત્રતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 15મી ઓગસ્ટ. ભારતના રાષ્ટ્રીય પિતા તરીકે કોણ ઓળખાય છે? તો મહાત્મા ગાંધી. ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં લોહ પુરુષ તરીકે કોણ ઓળખાય છે? તો સરદાર વલ્લભભાઈ પટેલ. કયા દિવસે ભારતના પ્રજાસત્તાક બન્યું? કયા દિવસે ભારત પ્રજાસત્તાક બન્યું? તો 26મી જાન્યુઆરી 1950. ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ કોણ હતા? તો ઇન્દિરા ગાંધી. ભારતીય સંવિધાનમાં કેટલા અનુચ્છેદ છે? તો 395. કયા વર્ષમાં ભારતે પ્રથમ વખત સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી? તો 1947, જ્યારે આપણને આઝાદી મળી એ વર્ષ. ભારતીય રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ શું દર્શાવે છે? તો હિંમત અને બલિદાન. સ્વતંત્રતા દિવસ પર વડાપ્રધાન ક્યાં ધ્વજ ફરકાવે છે? તો લાલ કિલ્લો, દિલ્હીની અંદર આવેલો છે. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના કયા નેતાને બાપુ તરીકે ઓળખવામાં આવે છે? તો મહાત્મા ગાંધી. ભારતના ભાગલા સમયે કયો દેશ અસ્તિત્વમાં આવ્યો? પાકિસ્તાન. કયા વર્ષમાં ભારતીય રૂપિયાનું મૂલ્ય પ્રથમ વખત ઘટ્યું? 1966. સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? તો મિત્રો, તમારે યાદ રાખવાનું છે મૌલાના અબ્દુલ કલામ આઝાદ.
ભારતીય બંધારણની પ્રસ્તાવના કોણે લખી હતી? તો જવાહરલાલ નહેરુ. કયા વર્ષમાં ગોવાને પોર્ટુગીઝ શાસનથી મુક્ત કરવામાં આવ્યું? 1961. ભારતીય સેનાએ કયા વર્ષમાં પાકિસ્તાન સાથે યુદ્ધ કર્યું ન હતું? ન હતું એવો પ્રશ્ન છે. 1980. બાકી 1947, 1965 અને 1971, આ ત્રણે ત્રણ સાલની અંદર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું. ભારતના કયા રાજ્યમાં સ્વતંત્રતા દિવસ પર સૌથી મોટો ધ્વજ ફરકાવવામાં આવે છે? પંજાબ. ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં કયા નેતાને પંજાબ કેસરી તરીકે ઓળખવામાં આવે છે? લાલા લજપતરાય પંજાબ કેસરી તરીકે ઓળખવામાં આવે છે. કયા વર્ષમાં ભારતે પ્રથમ પરમાણુ પરીક્ષણ કર્યું? 1974. સ્વતંત્રતા દિવસ પર કયું ગીત સૌથી વધુ ગાવામાં આવે છે? વંદે માતરમ. કયા વર્ષમાં ભારતમાં આર્થિક સુધારા શરૂ થયા? 1991. સ્વતંત્રતા દિવસ પર શહીદોને શ્રદ્ધાંજલિ ક્યાં આપવામાં આવે છે? તો રાજઘાટ. ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં કયા નેતાને દેશબંધુ તરીકે ઓળખવામાં આવે છે? તો ચિત્તરંજન દાસ. કયા વર્ષમાં ભારતમાં ટેલિવિઝનની શરૂઆત થઈ? 1959. 15મી સપ્ટેમ્બર 1959. આ યાદ રાખજો, તારીખ પણ યાદ રાખજો, 15મી સપ્ટેમ્બર. સ્વતંત્રતા દિવસ પર ભારતીય સેના દ્વારા કઈ પરેડ યોજવામાં આવે છે? સ્વતંત્રતા દિવસ પરેડ. ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં કયા ક્રાંતિકારીએ ઇન્કલાબ જિંદાબાદનું સૂત્ર આપ્યું હતું? ભગતસિંહ.